નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી તાલુકાની અગ્રગણ્ય શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં શાળા સંચાલક મંડળના પ્રમુખ રાજુભાઈ શાહ, એકતા એસોસિએશન વાળાના હસ્તે ધ્વજવંદન વિધિ સંપન્ન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ રાષ્ટ્રભક્તિના વિવિધ ગીતો પર ડાન્સ રજૂ કરી ઉપસ્થિત ટ્રસ્ટી મંડળ સહિત આમંત્રિત નગરજનોના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે શાળામાં વિવિધ ક્ષેત્રે અવ્વલ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભાઈ બહેનો ને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોડેલીની નવજીવન હાઈસ્કૂલ ખાતે શાળા સંચાલક મંડળના પદાધિકારીઓ તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પદ્મશ્રી પરેશભાઈ રાઠવાના હસ્તે તિરંગાને લહેરાવવામાં આવ્યો હતો. સાથે જ બોડેલીની કન્યાશાળા ખાતે વિસ્તારમાં મધર ટેરેસાથી ઓળખાતા ડોક્ટર સેજલબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. આ સાથે બોડેલી police station, Bodeli Dhokaliya public hospital, Bodeli Kumar શાળા સહિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ તેમજ અન્ય કચેરીઓમાં ધ્વજવંદનના કાર્યક્રમો સાથે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.